સમાચારમાં આગળ વાત કરીએ તો માળિયા હાટીના તાલુકાના વડાલા ગામે એક પરિવાર સાથે છેતરપિંડી થયાની ફરિયાદ સામે આવી છે. માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં નોંધાતા ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી પાડતી પોલીસ. માળિયા હાટીના તાલુકાના વડાલા ગામના રહીશ દિનેશભાઈ મોહનભાઈ ચાવડા ઉર્ફે દવેના ભત્રીજા નિકુંજભાઈના લગ્ન કરાવવા માટે છોકરી શોધી આપતા જામનગરના દલાલ હસન ઉર્ફે રજાક રહેમાન શેખ રહેવાસી જામનગરવાળાએ ફરિયાદી દિનેશભાઈ મોહનભાઈ ચાવડા પાસેથી ફી રૂપિયા એક હજાર ત્યારબાદ તારીખ અઢાર નવ બે હજાર ત્રેવીસ જૂનના રોજ મહારાષ્ટ્રના નાસિકના ડિંડોરીથી આવેલા સંધ્યા વિલાસ બદાદીના નામની છોકરી નિકુંજને પસંદ પડી જતા મહારાષ્ટ્રની યુવતી સાથે લગ્ન થયા. ત્યારબાદ કુલ એક લાખ ત્રીસ હજારની ફરિયાદી પાસે લીધેલ હતા. ત્યારે લગ્નના રાત્રે જ દુલ્હન સાસરિયાઓને ઊંઘતા મૂકીને નાસી જતા સમગ્ર પંથકમાં જાણ થતા હફડાટ મચી ગઈ હતી.
મારી ઘરે રજાક ઉર્ફે હસન નામનો દલાલ, એની હારે મેં હાથાકેટ છોકરીનું મારા ભત્રીજા નિકુંજ કુમારના મેરેજ કરેલા. મારી ઘરે આવીને છોકરી મને હાર તોલા કરતા પછી એની માંગણી કરી કે હવે મારા પૈસા એક લાખ ને ત્રીસ હજાર ચૂકવી દો, અને એક હજારનું મેં ગૂગલ પે કરેલું હતું. અઢાર તારીખે મેં આ છોકરાના હાર તોલા તરીકે મેં મારું મુહૂર્ત સાચવેલું હતું. બાકી એ રાતના ત્રણ વાગે છોકરી ફરાર થઈ ગયેલ હતી અને આ દલાલે મારી હારે આવી છેતરપિંડી કરી અને હારે એક છોકરો હતો.